વલસાડના અટકપારડી સ્ટેટ હાઇવે પર બે બાઇક સામસામે ટકરાતા ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા. વલસાડ તાલુકાના અટકપારડી ગામના સ્ટેટ હાઇવે નજીક ગમખ્વાર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. બે મોટરસાયકલ સામસામે ભટકાતા ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની ઘટના બનતા જ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની ટીમની મદદથી તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળ પરથી મળતી માહિતી અનુસાર, આ અકસ્માતની ઘટનામાં કસ્તુરબા હોસ્પિટલમાં ફરજ બજાવતા નિલેશ ગવલી (બાઇક નંબર GJ 15 DC 8871) પોતાની સ્પ્લેન્ડર બાઇક પર પૂરપાટ ઝડપે ધરમપુર તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન તેમની બાઇક સામેથી આવી રહેલી પલ્સર બાઇક નંબર GJ 21 BH 6715 સાથે જોરદાર રીતે ટકરાઈ હતી. પલ્સર બાઇક પર ભાઈ બહેન સવાર હતા. આ ગંભીર અકસ્માતમાં સ્પ્લેન્ડર બાઇક ચાલક નિલેશ ગવલી સહિત પલ્સર બાઇક પર સવાર ભાઈ બહેન મળી કુલ ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો અને ત્રણેય ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં 112 પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત કયા સંજોગોમાં થયો તેની વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.